Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે પીએમ જય યોજનામાં સમાવિષ્ટ હોસ્પિટલો માટેની નવી માર્ગદર્શિકા જાહેર કરી. કેન્દ્ર સરકારે ધોરણ 5 અને 8માં વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી. રાજ્યની 159 નગરપાલિકાઓ અને 8 મહાનગરપાલિકાઓનો ઈ નગર પ્રોજેક્ટમાં સમાવેશ. આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા ભારપૂર્વક અનુરોધ કર્યો. અને આગામી 5 દિવસ હવામાનની સ્થિતિ યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જય હેઠળ પેનલમાં સમાવિષ્ટ હોસ્પિટલની ગેરરીતિ કોઈપણ ભોગે સાંખી નહીં લેવાય. શ્રી પટેલે આજે પીએમ જય યોજનામાં સમાવિષ્ટ હોસ્પિટલો માટેની માર્ગદર્શિકા જાહેર કરી હતી, જે અંતર્ગત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2024ની જોગવાઈ હેઠળ પૂર્વ નિર્ધારિત સારવારમાં દર્દી અને સગાને પૂરતી સમજણ આપતી વખતે વિડીયો રેકોર્ડિંગ સાથેનું સંમતિપત્રક ફરજિયાત લેવાનું રહેશે. આ ઉપરાંત દર્દીને ડિસ્ચાર્જ કરતી વખતે ડિસ્ચાર્જ સમરીની સાથે સારવાર દરમિયાન કરવામાં આવેલા લેબોરેટરી, રેડિયોલોજી સહિતના નિદાન અહેવાલો ફરજિયાત આપવાના રહેશે. આ અંગે શ્રી પટેલે વધુ માહિતી આપી.
કાર્ડિયોલોજીની સેવાઓમાં ટેકનિકલ બાબતોને ધ્યાને લઈ સ્પેશિયાલિટીમાં સુધારા કરવા જરૂરી જણાયા. દર્દીના હિતમાં શ્રેષ્ઠ નિર્ણય લઈ શકાય તે માટે કાર્ડિયોલોજીની સેવામાં કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયોથોરેસિક સર્જન સાથે ફૂલ ટાઈમ કામ કરતા હોય તેવા સેન્ટરોને જ કાર્ડિયોલોજીના કન્સલ્ટન્ટ માટે માન્યતા પ્રાપ્ત ગણવાનો નિર્ણય લીધો છે.
શ્રી પટેલે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યની તમામ હોસ્પિટલોએ ચેપ અંકુશ અને અટકાયત માટેની ભારત સરકારની માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. આ યોજના હેઠળ થતી ગેરરીતિના બનાવો રોકવા સરકારી તેમજ જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાંથી અલાયદી ટીમની રચના કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે ધોરણ 5 અને 8ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી છે. કેન્દ્રીય શિક્ષણ સચિવ સંજય કુમારે નવી દિલ્હીમાં પત્રકારોને જણાવ્યું હતું કે ધોરણ 5 અને 8ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને 2 મહિનામાં ફરીથી પરીક્ષા આપવાની તક મળશે. જો તેઓ પુનઃ પરીક્ષા પછી ફરીથી નાપાસ થશે તો તેમને આગલા વર્ષમાં બઢતી આપવામાં આવશે નહીં. તેમણે કહ્યું કે આ વિદ્યાર્થીઓનું પ્રાથમિક શિક્ષણ પૂરું ન થાય ત્યાં સુધી શાળામાંથી કાઢી મૂકવામાં આવશે નહીં. સચિવે કહ્યું કે બાળકોના ભણતરના પરિણામોને સુધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
કેન્દ્ર સરકારના ડિજિટલ ઇન્ડિયાના દ્રષ્ટિકોણને સાકાર કરતા ગુજરાતમાં નાગરિકોને મોટાભાગની યોજનાઓ આંગળીના ટેરવે મળતી થઈ ગઈ છે. ઈ ગવર્નન્સ અને એમ ગવર્નન્સ અંતર્ગત તમામ શહેરી સ્થાનિક સંસ્થાઓને સમાન પ્લેટફોર્મ પર લાવવા માટે રાજ્ય સરકારે ઈ નગર પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
ડિજિટલ યોજના ઈ નગર હેઠળ નાગરિકોને online marriage registration, property tax, building permission, hall booking, professional tax, estate management, પાણી અને ગટરની સેવાઓ, લાયસન્સ, ફરિયાદો વગેરે વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ઓનલાઇન પ્લેટફોર્મ દ્વારા નાગરિકોને સમય તથા નાણાંની બચત થાય છે અને કાર્યક્ષમ સેવાઓ મળી રહે છે. ઝડપી નાગરિક સેવાઓ પૂરું પાડતા ડિજિટલ પ્લેટફોર્મ ઈ નગર અંતર્ગત 9 મોડ્યુલ્સ અને 42 સેવાઓ પૂરી પાડવામાં આવે છે. રાજ્યની 159 નગરપાલિકાઓ અને 8 મહાનગરપાલિકાઓનો ઈ નગર પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અનિલ પટેલ, સમાચાર વિભાગ, આકાશવાણી અમદાવાદ.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને આજે ભાવનગરના બગદાણા ખાતે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યપાલે ખેડૂત દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આ ધરતી પર સૌના પેટ ભરવાનું કામ કરતા ખેડૂતો સૌથી મોટા પરોપકારી છે. તેમણે ઉમેર્યું કે હિમાચલ પ્રદેશમાં પ્રાકૃતિક ખેતીને સફળ બનાવવામાં મહિલાઓનું બહુ જ મોટું યોગદાન છે. ગુજરાતમાં પણ પ્રાકૃતિક ખેતી માટે બહેનો આગળ આવે એ માટે તેમને તાલીમ આપવામાં આવી રહી છે. પ્રાકૃતિક કૃષિ સખી તરીકે ગામની અન્ય મહિલા ખેડૂતને તાલીમ આપનાર બહેનોને દર મહિને મહેનતાણું પણ આપવામાં આવશે. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્યમાં કેટલાક દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું 7.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું હતું. અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન 17.8 ડિગ્રી, વડોદરામાં 19.8, રાજકોટમાં 12.4 અને સુરતમાં 20.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આગામી 5 દિવસ રાજ્યમાં આ પ્રકારની સ્થિતિ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી આવી રહેલા પવનોને કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીનો ભેજ ગુજરાત ઉપર સ્થાયી થયો છે, જેને કારણે સૂર્યપ્રકાશ જમીન પર પહોંચી શકતો નથી અને ભેજને કારણે તાપમાનમાં ઘટાડો થઈ શકતો નથી, તેથી ઠંડીનું જોર ઘટ્યું છે.
जो 7 दिन का हमारा फोरकास्ट है, इसमें डे 1 से लेकर डे 3 तक मौसम तो शुष्क रहेगा, लेकिन 26 से मॉर्निंग 8:30 टू 27 8:30 और 27 8:30 आवर्स IST to 28 8:30 hours IST, इसमें लाइट रेन होने का संभावना है विथ थंडरस्टॉर्म। हम इसमें येलो वार्निंग भी दिया है। इसमें मेनली जो डिस्ट्रिक्ट है, नवसारी, वलसाड, डांग, दमन, दादरा नगर हवेली, इसमें लाइट विथ थंडरस्टॉर्म एक्टिविटी होने का चांसेस है।
અમારા ડાંગ જિલ્લાના પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે ગિરિમથક સાપુતારામાં ઠંડીને કારણે પ્રવાસીઓથી ધમધમતા રસ્તા સુમસામ જોવા મળી રહ્યા છે. જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં પણ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે 2036નો ઓલિમ્પિક ભારતમાં યોજાય તેવા કેન્દ્ર સરકારના પ્રયાસો છે. આ માટે ભારત સરકારે દાવો પણ રજૂ કરી દીધો છે. ઓલિમ્પિકની તૈયારી માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ તૈયાર કરવામાં આવી રહ્યું છે. 2036ના ઓલિમ્પિકમાં ભારત 1થી 10 નંબરમાં આવે એ પ્રકારના પ્રયાસો દેશ કરી રહ્યો છે. 2047 સુધીમાં ભારત પોતાની આગવી ઓળખ ઓલિમ્પિકમાં ઊભી કરશે. આ અંગે શ્રી માંડવિયાએ વધુ માહિતી આપી હતી.
સમગ્ર દેશની અંદર સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તૈયારીઓ થઈ રહી છે. વિકસિત ભારત સંકલ્પમાં એક સ્પોર્ટ્સ માટે પણ સંકલ્પ રાખવામાં આવ્યો છે. સાથે સાથે 2047, યાની કે જ્યારે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે ભારત સ્પોર્ટ્સ સેક્ટરની અંદર 1થી 5 ક્રમમાં આવે એ લક્ષ્યને એચીવ કરવા માટે પ્રયાસ થઈ રહ્યો છે.
મધ્યપ્રદેશના ભોપાલ ખાતે યોજાયેલી 67મી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશીપ સ્પર્ધામાં નડિયાદ ખાતે ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સત્યનારાયણ મિશ્રાએ પ્રખ્યાત શોર્ટ શૂટરની સિદ્ધિ મેળવી છે. ખેડા જિલ્લાના મહેમદાવાદના અને હાલ રાજ્ય અનામત પોલીસ દળ નડિયાદ ખાતે ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સત્યનારાયણ મિશ્રાએ 50 મીટર રાઇફલ પ્રોન પોઝિશન ઇવેન્ટમાં 590.3નો સ્કોર હાંસલ કરીને રાષ્ટ્રીય કક્ષાએ ખેડા જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. એપ્રિલ 2003થી નવેમ્બર 2024 સુધીમાં સ્વાગત પોર્ટલમાં મળેલી ફરિયાદો પૈકી 98.3% અરજીઓનો હકારાત્મક નિકાલ કરી દેવામાં આવ્યો છે. જનફરિયાદ નિવારણના ટેકનોલોજીયુક્ત અભિગમ સ્વાગતના પૂર્ણ થયેલા 2 દાયકામાં અનેક રજૂઆતોનું સફળતાપૂર્વક નિવારણ થતું રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modiએ સ્વાગતને 2023માં 20 વર્ષ પૂર્ણ થતાં આ સફળતાની પ્રશંસા વિશેષ સંબોધન કરીને પાઠવી હતી. સ્વાગતની સફળતાને વિશ્વ સ્તરે પણ 4 જેટલા પ્રતિષ્ઠિત એવોર્ડના ગૌરવ સન્માન પ્રાપ્ત થયા છે.
પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ 25 ડિસેમ્બરને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વાગત 2.0 હેઠળ ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ પદ્ધતિ પાટણ અને ખેડા જિલ્લામાં કાર્યરત કરવામાં આવી હતી. હવે તે તમામ જિલ્લાઓમાં લાગુ કરવાનો નિર્ણય કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે PMJAY યોજનામાં સમાવિષ્ટ હોસ્પિટલો માટેની નવી માર્ગદર્શિકા જાહેર કરી. કેન્દ્ર સરકારે ધોરણ 5 અને 8માં વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી. રાજ્યની 159 નગરપાલિકાઓ અને 8 મહાનગરપાલિકાઓનો eNagar પ્રોજેક્ટમાં સમાવેશ. આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા ભારપૂર્વક અનુરોધ કર્યો અને આગામી 5 દિવસ હવામાનની સ્થિતિ યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.